નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાતના પેન્શન માટે અગત્યના સમાચાર આવે છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તમે જાણો છો કે નવ નવ ઓગસ્ટે રક્ષાબંધન છે, તો રક્ષાબંધન તહેવાર પહેલાં જ તમામ પેન્શનો અને સરકારી કર્મચારીઓને મળશે મોંઘવારી ભથ્થાનો આટલો વધારો. તો મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે, તો વીડિયો અંત સુધી બનાવી રહેજો. સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાના છીએ. વીડિયો પસંદ આવે વીડિયો લાઇક, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. સાથે સાથે જો જો તમે અમારી ચેનલની મેમ્બરશીપ લેવા માગતા હોય તો મિત્રો આપણી ચેનલની મેમ્બરશીપ લઈ શકો છો, ટ્વેન્ટી નાઇન પર મંથ છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ડીએ વધારો કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર છે કે વાસ્તવમાં તાજેતરમાં અપડેટ મુજબ અમે તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર રક્ષાબંધન પહેલાં કેન્દ્ર કર્મચારીઓની પેન્શન માટે ડીએ વધારાની જાહેરાત કરી શકે છે. મોંઘવારી ભથ્થામાં આટલો વધારો નીચે છે મિત્રો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર રક્ષાબંધન પહેલાં કેન્દ્ર કર્મચારીઓને પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. આ વર્ષમાં શરૂઆતમાં ત્રેપન ટકા હતી, તે વધારીને પંચાવન ટકા કરવામાં આવ્યો હતો. હવે સૂત્રોના અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમાં ફેરફાર ફેરફાર થવાનો છે. આ જાહેરાત ટૂંક સમયમાં થવાની છે, જે જેની લાખો કર્મચારીઓ અને પેન્શનધારકો રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. સરકાર ટૂંક સમયમાં જુલાઈ બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેરાત કરી શકે છે. આ વધારાથી મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થશે. રક્ષાબંધન પહેલાં જાહેરાત થવાની અપેક્ષા છે. વધેલા મોંઘવારી ભથ્થામાં લાભ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનોને આપવામાં આવશે મિત્રો, જેની સુધારેલી રકમ તેનું ઓક્ટોબર સુધીમાં મેળવી શકશે. મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે મિત્રો. શું છે બીજી ત્યારબાદ એક મહત્વ બાબત છે, શું છે આ વિગતમાં? તો આગામી સાતમો પગાર પંચ હેઠળના અંતિમ હશે ડીએ ડીએ સુધારો All India Consumer Price Index C P I પર આધારિત સરકાર પગાર વધારો નક્કી કરવા માટે બાર મહિના સરેરાશ સીપીઆઈ ગણતરી કરે છે અને ફુગાવા અને જીવન નિર્વાહ ખર્ચ અનુસાર પગારને સમાયોજિત કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે જે આ મહત્વની, ત્યારબાદ એક મહત્વની અપડેટ છે કે સાતમો પગાર પંચ, તમે જાણો છો મિત્રો, સાતમું પગાર પંચમાં જે વર્ષમાં સાતમો પગાર પંચ પૂર્ણ થાય છે. તો જોકે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. નાણાકીય નિષ્ણાતો અને કર્મચારી સંગઠનો કેન્દ્ર સરકારના કર્મચારી માટે ઓગણચાલીસ ટકા ડીએ વધારે અપેક્ષા અપેક્ષા રાખી રહ્યા છે. તો મિત્રો, કેટલા ટકા અપેક્ષા રાખ ત્રણ ટકા વધારે અપેક્ષા રાખી રાખી રહ્યા છે. આ વધારાથી પંચાવન ટકા વધીને અઠ્ઠાવન ટકા થશે. આ વધારાથી કર્મચારીના પગારમાં સીધો વધારો થશે. ઉદાહરણ તરીકે દસ હજાર રૂપિયા મૂળ દસ હજાર રૂપિયા મૂળ પગાર ધરાવતા જે કર્મચારીને પાંચ હજાર પાંચસો રૂપિયાથી વધારીને આઠ હજાર પાંચ હજાર આઠસો રૂપિયા થશે. મિત્રો, આ સંભવિત વધારો કર્મચારીઓ માટે માટે મોટી રાહત છે. અને સાતમું પગાર પંચ નવીન અપડેટ છે. મિત્રો, તમે જાણો છો મિત્રો, સાતમું પગાર પંચ પૂર્ણ થવાનું છે, તો સાતમું પગાર પંચમાં આ એક છેલ્લો વધારો જોવા મળી શકે છે. તો કેટલા ટકા વધારો જોવા મળશે મિત્રો, એ તો જો એ તો હવે વખત બતાવશે કેટલા ટકા મોંઘવારી ભથ્થું વધે છે. જેટલું પણ મોંઘવારી ભથ્થું વધશે તેટલી આપણે ચેનલ પર પ્રયાસ કરવામાં આવશે કે કેટલું મોંઘવારી ભથ્થું વધશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.